રાજકોટ થી મહત્વપૂર્ણ કુંવરજી બાવળિયા નિવેદન સામે આવ્યું છે પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ લગ્ન માં છેતરપિંડી મામલે નિવેદન આપ્યું છે દીકરીઓ સાથે છેતરપિંડીની વાત છે તે ન થવું જોઈએ ભાજપ કાર્યકર હોય તો પાર્ટી ધ્યાન દોરીશ કોલીસે આયોજન કરનાર કમિટીના સભ્યો સામે કાર્યવાહી કરવી જોઈએ પાર્ટી પણ આવા લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે આ વિષય છે એ આપો જે સમૂહલગ્ન સમિતિ છે જે રીતે ક્યાંકથી આપ ફંડ કે ભાવ ઉદરાવીન જે સમૂહલગ્ન સમિતિમાં જઈ કઈ જે લોકો હોય એ બધાયે આ દીકરીઓ સાથે ક્ષેત્ર પિંડી કરી છે એટલે હું તો એમ કહીશ કે જે આ સમિતિમાં જે સભ્યોએ સભ્યો ઉપર જો આવું કર્યું હોય તો એના ઉપર જે દીકરીઓની રજૂઆત એને ધ્યાનમાં લઈને વાની પરિવારની રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી કરવી જ જોઈએ કે જેથી કરીને આવતા દિવસમાં આવું દીકરીઓ સાથે બીજા કોઈ સમૂહલગ્ન કરતા છેતરપિંડી ન થાય તો કોની નજીકના છે એમાં તો હું નહીં પડું પણ જે કોઈ આમાં સંકળાયેલા છે પાર્ટીના કોઈ લોકો હશે તો ચોક્કસ મેં પાર્ટીને ધ્યાન ઉપર મૂકશું કે આવા લોકો પ્રજાની અંદર લોકોની અંદર જઈ અને આ સમૂહ લગ્નના ઉઘરાણા કરી અને આવી દીકરીઓને છેતરવાનો પ્રયત્ન ન કરે પક્ષના કે પાર્ટીના ધ્યાન નુકસાન છે હા એટલે પાર્ટીના ધ્યાન પર ચોક્કસ નુકસાન છે જ્યાં સંકળાયેલા હોય સંડોવાયેલા હોય એમને પક્ષ એમની રીતે એના ઉપર કાર્યવાહી કરે એવું પણ ચોક્કસ ધ્યાન પર